આમ આદમી પાર્ટી આપના ધારાસભ્ય રાજેન્દ્ર પાલ ગૌતમના વિરોધમાં હિન્દુ સંગઠનો દ્વારા કરાઈ રહેલા વિરોધ પ્રદર્શન વચ્ચે રાજેન્દ્ર પાલ ગૌતમના સમર્થનમાં મિશન જય ભીમ આગળ આવ્યું છે અને સમર્થનમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાની ચૂંટણી ટાણે જ આમ આદમી પાર્ટીના દિલ્હીના ધારાસભ્ય રાજેન્દ્ર પાલ ગૌતમના નિવેદન લઈને રાજકીય ગરમાટો આવ્યો હતો અને સુરતમાં હિન્દુ સંગઠનો દ્વારા રાજેન્દ્ર પાલ ગૌતમનો વિરોધ કરાયો હતો. તો હવે રાજેન્દ્ર પાલ ગૌતમના સમર્થનમાં વિરોધ પ્રદર્શન કરાયા હતા. સુરતમાં મિશન જય ભીમના સભ્ય દ્વારા રિંગ રોડ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે રાજેન્દ્ર પાલ ગૌતમના સમર્થનમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
જી, ભનુભાઈ ચૌહાણ, મિશન જય ભીમ ગુજરાત પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ.
આજે શાના માટે ભેગા થયા?
અહીંયા તો ભેગા જે ધર્મનું રાજકારણ જે ભારતની અંદર ખેલાઈ રહ્યું ને એમને ટાર્ગેટ ગુજરાતને બનાવ્યો. બનાવવું હોય તો પંજાબને બનાવવું જોઈએ, મહારાષ્ટ્રને બનાવવું જોઈએ. મહારાષ્ટ્રની અંદર ધર્માંતર થતું તો ત્યાં મહારાષ્ટ્રની અંદર નીતિન ગડકરીજી હાજર હતા, ત્યાં પણ આ 22 પ્રતિજ્ઞા લેવાતી હતી. ભારત સરકારની જે વિદેશ મંત્રાલયની વેબસાઇટ છે એના ઉપર પણ આ 22 પ્રતિજ્ઞાઓ શા માટે મૂકવામાં આવી છે? તો હવે આ ધર્માંતરનું જે આગ છે એ તમે અમને ધર્માંતર કરવામાં રોકી નહીં શકો. ભારતીય સંવિધાનની આર્ટિકલ 25 અમને આઝાદી આપે છે. તો ગુજરાતની અંદરથી હવે મોટા પાયે ધર્માંતર થઈ રહ્યું છે. હવે 1.5 લાખથી વધારે વ્યક્તિઓ પૂરા ગુજરાતની અંદરથી અમે ક ફોર્મ ભરીને દીક્ષા લેવા જઈ રહ્યા છીએ.
આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
આજે તો જે ખાસ કરીને કેજરીવાલ સરકારની અંદર, દિલ્હી સરકારની અંદર જે અમારા મંત્રી એવા રાજેન્દ્રપાલ ગૌતમ સાહેબ માથે જાતિવાદી માનસિકતા ધરાવતા વ્યક્તિઓએ જે એમને ટાર્ગેટ કર્યા છે, તો કેજરીવાલ સાહેબને કહેવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર અનુસૂચિત જાતિ સમાજ અને બહુજન સમાજ પાસે જે આપે બહુ મોટી અપેક્ષા રાખી હતી એ અપેક્ષામાં આપ નિષ્ફળ જશો. હવે અમે અમારા જે મૂળ પાર્ટી જે એના માલિક અમારા છે એ પાર્ટીઓના સમર્થનમાં જઈ અને તમને આમનો જવાબ તમને અમે હવે 2 મહિનાની અંદર અમે આપી દઈશું.
સુરતમાં એક તરફ રાજેન્દ્ર પાલ ગૌતમનો વિરોધ હિન્દુ સંગઠનો કરી રહ્યા છે, તો બીજી તરફ મિશન જય ભીમ દ્વારા તેમના સમર્થનમાં દેખાવ પણ કરાઈ રહ્યા છે, જે રાજકીય વાતાવરણ હવે ખરેખર ગરમાઈ શકે છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.